સુરતથી આવી રહ્યા છે સમાચાર. સુરતના કોસંબા નજીક બેગમાંથી યુવતીનો મૃતદેહ મળ્યો છે. 20 વર્ષીય યુવતીનો મૃતદેહ મળતા ચકચાર મચી ગઈ. યુવતીના ગળાના ભાગે ઈજાના નિશાન મળી આવ્યા છે. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો છે. મૃતદેહના ઓળખની કાર્યવાહી ચાલી રહી છે. હત્યા કોણે કરી તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. તો અપડેટ સુરતથી આપી રહ્યા છે. સુરતના કોસંબા નજીકથી એક બેગમાંથી યુવતીનો મૃતદેહ મળ્યો છે. આ યુવતીની ઉંમર 20 વર્ષની આસપાસ હોવાનું જાણવા મળ્યું છે અને યુવતીના ગળાના ભાગે ઈજાના નિશાન પણ છે.
પોલીસને ફોન આવેલો કે એક ડેડ બોડી બેગમાં પડેલી છે, જેથી તાત્કાલિક પોલીસ મોકલી આપેલી અને પ્રાથમિક તપાસ કરતા આ એક અજાણ્યા મહિલાની ડેડ બોડી, જેની ઉંમર આશરે 25 વર્ષ છે અને તેના કોઈ ઈજાના નિશાનો મળેલા નથી, પણ મોઢું કાળું પડી ગયેલું છે અને હાલ આ બાબતની પ્રાથમિક તપાસ ચાલુ છે અને ડેડ બોડીની આગળની કાર્યવાહી માટે હોસ્પિટલ મોકલ.
વધુ માહિતી મેળવીએ, સુરતથી સંવાદદાતા કેતન પટેલ જોડાયા છે. કેતન, બેગમાંથી જે યુવતીનો મૃતદેહ મળ્યો છે આ અંગે સ્થાનિક લોકો શું કહી રહ્યા છે અને કોઈ ભાળ, કોઈ કડી મળી શકી છે?
એ પંકજ, ચોક્કસથી વાત કરવામાં તો સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના કોસંબાની અંદર એક જગ્યા ઉપરથી એક પર્પલ કલરની બેગ જોવા મળી હતી. બેગમાંથી દુર્ગંધ આવતા સ્થાનિકોએ તાત્કાલિક અસરથી પોલીસને જાણ કરી હતી. પરંતુ ખાસ કરીને આજે પોલીસે આવીને બેગ ખોલી તો બેગની અંદરથી 20 વર્ષે અંદાજિત 20 વર્ષની મહિલાનો મૃતદેહ જોવા મળ્યો હતો. બેગની અંદર બેગ કરીને કોઈ અજાણ્યો ઇસમ નાખી ગયો હોય એવી શંકા હાલ પોલીસ સેવી રહી છે. અને આ જે ડેડ બોડી મળી છે યુવતીની, એના ગળાના ભાગે ઈજાના પણ નિશાન જોવા મળ્યા છે અને ચોક્કસપણે કહી શકાય છે કે કોઈ હત્યા કરીને નાખી દીધી હોય એવું પણ શક્યતા વર્તાઈ રહી છે. અને હાલ કોસંબા પોલીસે એફએસએલની પણ મદદ લીધી છે. તદુપરાંત પોલીસે હાલ આ મૃતદેહને કબજો મેળવીને પેનલ પીએમ કરવાની તજવીજ પણ હાથ ધરી છે. અને પોલીસે અલગ અલગ ટીમો બનાવી હત્યારો કોણ છે, કે આ કઈ દિશા, કયા કારણસર મોત થયું છે, બેગ કોણ નાખી ગયું છે, એ સમગ્ર બાબતો ઉપર અલગ અલગ ટીમ બનાવી અલગ અલગ સીસીટીવીઓની પણ ફૂટેજની ભાળ મેળવીને હાલ તપાસના ધમધમાટમાં કોસંબા પોલીસે શરૂ કર્યો છે. જી પંકજ.
જી કેતન, આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો યુવતીના ગળાના ભાગે ઈજાના નિશાન છે, કોઈએ આ યુવતીની હત્યા કરી હોઈ શકે છે. આ દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. યુવતીની ઓળખ કાર્યવાહી ચાલી રહી છે. ન્યૂઝ 18 સવાલ ઉઠાવી રહ્યું છે, કારણ કે આવી જે ઘટના બની છે ત્યારે બેગમાંથી મળી આવેલો મૃતદેહ કોનો હોઈ શકે છે, આ યુવતી કોણ છે, એનો તપાસનો વિષય છે. બેગમાંથી મૃતદેહ કોણ રાખી ગયું અને સાથે આ યુવતીની હત્યા થઈ છે અથવા તો બીજું કોઈ કારણ છે, આ તપાસનો વિષય છે. યુવતીના ગળાના ભાગે નિશાન શેના છે?
બેગમાંથી મળેલો મૃતદેહ કોનો હોઈ શકે છે, યુવતી કોણ હોઈ શકે છે, આ તપાસનો વિષય છે. બેગમાંથી મૃતદેહ મળી આવ્યો છે અને આ યુવતીની ઉંમર 20 વર્ષની આસપાસ હોવાનું જાણવા મળ્યું છે. જૂનાગઢમાં 1.10 કરોડનો ગાંજો ઝડપાયો. હાઇબ્રિડ ગાંજા સાથે 4 આરોપી ઝડપાયા. એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચની સંયુક્ત કામગીરી. 3.160 કિલો ગાંજો, મોબાઈલ અને કાર સહિત 1.16 કરોડનો મુદ્દામાલ જપ્ત થયો છે. થાઇલેન્ડથી મંગાવ્યો હતો ગાંજાનો જથ્થો. 7 સામે ફરિયાદ થઈ છે. 3 આરોપીની શોધખોળ ચાલી રહી છે. તો જૂનાગઢમાં આ ગાંજાનો જથ્થો પકડાયો છે. વધુ માહિતી મેળવીએ, અમર વઘાઈ જોડાયા છે જૂનાગઢથી. અમર, આજે ગાંજાનો જથ્થો પકડાયો છે, કેટલા આરોપીઓ અત્યારે જે પકડાયા છે અને તેની સાથે બીજા કેટલા હજુ પણ બહાર આવી શકે છે નામો?
પંકજ, ચોક્કસ કે જુનાગઢના ઇતિહાસમાં પ્રથમવાર હાઇબ્રિડ ગાંજાનો જથ્થો મળી આવ્યો છે અને ખાસ કરીને જુનાગઢ એસઓજી અને એલસીબીને એક સંયુક્ત માહિતી મળી હતી અને તેના આધારે જુનાગઢ યુવનગર રોડ પર પોલીસ દ્વારા વોચ ગોઠવી અને તપાસ કરવામાં આવતા એક કારમાંથી 4 શખ્સો મળી આવ્યા છે અને તેમાંથી ખાસ કરીને જે 4 શખ્સોને છે તે કરોડની કિંમતના ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. જેમાં વાત કરીએ તો 1,10,60,000ની કિંમતનો ગાંજો, હાઇબ્રિડ જે ગાંજો કહેવામાં આવે છે તે વિદેશથી એટલે કે જે બેંકોકથી છે તે મંગાવવામાં આવ્યો હતો. બીજી તરફ જે બેંકોક એક યુવતી છે તે આ ગાંજો લેવા ગઈ હતી તે રાજકોટની યુવતી હોવાનું સામે આવ્યું છે. તેનું નામ શેરબાનુ નાગાણી નામની આ યુવતી છે તે રાજકોટની છે. હાલ તેની પણ શોધખોળ કરી રહી છે. ઝડપાયેલા આરોપીની વાત કરીએ તો વિસાવદરના ધવલ ભરાડ, જુનાગઢના હુસેન તુર્ક, મુજાહિદ ખાન યુસુફજઈ અને જહાંગીર શાહમદારની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે વડોદરાનો એક અજાણ્યો શખ્સ છે તેની શોધખોળ હાથ ધરાઈ છે. શેરબાનુ નાગાણીની શોધખોળ હાથ ધરાઈ છે. તો જુનાગઢનો જે મોઇન સત્તાર ખંતા છે તેની પણ પોલીસ દ્વારા શોધખોળ હાથ ધરાઈ છે. આ સમગ્ર તપાસ છે તે હવે ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કરી રહ્યા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ચારેય જે આરોપીઓ છે તેને ઝડપીને વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. કેટલા ટાઈમથી આ ગાંજાનો જે સપ્લાય કરતા હતા, ગાંજાનું વેચાણ કરતા હતા તે મામલે પણ તપાસ કરવામાં આવી રહી છે. મુદ્દામાલની વાત કરીએ તો પોલીસે 1,16,71,000નો મુદ્દામાલ છે તે જપ્ત કર્યો છે. આ મહત્વનું એ છે કે ખાસ કરીને જુનાગઢની અંદર જે રીતે ગાંજો ઝડપાતો હતો, પરંતુ જે હાઇબ્રિડ ગાંજો છે એ પ્રથમવાર મોટી માત્રામાં ઝડપાયો છે.
જી અમર, આભાર માહિતી આપવા માટે. કચ્છથી આવી રહ્યા છે સમાચાર. કચ્છમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ શરૂ થયો છે. નખત્રાણા પંથકમાં કમોસમી વરસાદ શરૂ થયો છે. તાલુકાના રસલિયા, ખોંભડી વિસ્તારમાં વરસાદ, તો અબડાસાના વમોટીનાની વિસ્તારોમાં પણ વરસાદ છે. મુન્દ્રાના પણ કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે. તો નખત્રાણા, મુન્દ્રા, અબડાસાના આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ. કેટલીક જગ્યાએ ધીમી ધારે વરસાદ થઈ રહ્યો છે તો કેટલીક જગ્યાએ ધોધમાર વરસાદ શરૂ થયો છે. નખત્રાણાના ગ્રામીણ પંથકમાં પણ કમોસમી વરસાદ શરૂ થયો છે, જેમાં રસલિયા, ખોંભડી વિસ્તારોમાં વરસાદ, અબડાસાના વમોટીના ગામડા પણ ધોધમાર વરસાદ, મુન્દ્રાના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ શરૂ થયો છે.
સુરતના પાંડેસરામાં મોડી રાત્રે સર્જાયો અકસ્માત, જ્યાં બાટલી બોય નજીક અજાણ્યા વાહન ચાલકે રાહદારીને અડફેટે લીધો. અકસ્માતમાં રાહદારીને ગંભીર ઈજા થતા મોત નીપજ્યું. અજાણ્યો વાહન ચાલક ઘટના બાદ ફરાર થયો છે. સ્થાનિકોએ પોલીસને જાણકારી આપી હતી અને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને લાશનો કબજો મેળવ્યો હતો. નવી સિવિલ હોસ્પિટલમાં આ મૃતદેહને પીએમ અર્થે ખસેડી અને આગળની કાર્યવાહી કરાઈ. વાહન ચાલક વિરુદ્ધ હિટ એન્ડ રનનો ગુનો પણ દાખલ કરાયો છે. ધોરાજીમાં આખલાનો આતંક જોવા મળ્યો. ધોરાજીના ચકલા ચોકમાં આખલા વચ્ચે યુદ્ધ જામ્યું. આખલા વચ્ચે યુદ્ધને લઈ લોકો ભયભીત જોવા મળ્યા. ચકલા ચોક જેવા ધમધમતા વિસ્તારમાં 30 મિનિટ આખલા યુદ્ધ ચાલ્યું હતું. અવારનવાર અહીંયા આખલા યુદ્ધને કારણે લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. નગરપાલિકા દ્વારા આખલાઓ પકડવા કાર્યવાહીની માંગ થઈ રહી છે. સુરતની અંજની ઇન્ડસ્ટ્રીયલમાં કામ કરવા જતા કર્મચારીઓને આપવામાં આવી ધમકી. ઉડિયા ભાષામાં સોશિયલ મીડિયા પર પોસ્ટર વાયરલ કરી ધમકી આપી. કર્મચારીઓના હાથ પગ કાપી નાખવાની ધમકી આપવામાં આવી. પોસ્ટર વાયરલ થયા બાદ સુરત ક્રાઇમ બ્રાન્ચ અને અમરોલી પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું. અંજની ઇન્ડસ્ટ્રીયલમાં પોલીસ